પંદર ગામ માછી સમાજ દ્વારા જ અતુલ ગામેચીનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું છે. પંદર ગામ માછી સમાજ તરફથી અપક્ષ ઉમેદવાર અતુલ ગામેચીને હારતોડા પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું છે. સાથે જ સમાજના વ્યક્તિ જે ઉમેદવારી કરે અને સમાજને આગળ લાવે તેવો તેનો પ્રયાસ રહ્યો છે. મિત્રો, સગા સંબંધી અતુલ ગામેચીને જ ક્રમાંક આઠ એટલે કે સિલિન્ડરને મત આપવા માટે પણ જણાવ્યું હતું.
કે આજે અમારા માછી સમાજના અ, જે અતુલભાઈ ગામેચી છે, જે અ, વિધાનસભાની ચૂંટણી આજે લડી રહ્યા છે, અમે અપક્ષ લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે, જે અ, એમનું નિશાન છે ગેસનો બોટલ. અમે માછી સમાજ એમને ભવ્ય વિજય અપાવીશું અને ઘણા જેટલા બી અમારા માછી સમાજના મતદારો છે એ બધાને અમે આ- એ અરજ કરીશું કે અપીલ કરીશું કે દિલ ખોલીને અ, બ- બહાર આવીને મતદાન કરે અને એવી અમારી શુભેચ્છાઓ છે. પર્ટિક્યુલર અમારા આવતીકાલે જે માતાજીનો રથ છે એમાં બી અમે માતાજીને બી એ જ પ્રાર્થના કરીશું કે અમારા ગામ, અમારા જ્ઞાતિના જે અતુલભાઈ ગામી છે, જે ભવ્ય વિજયથી વિજય બને.
શું નામ છે?
અતુલભાઈ ગામેચી. મારું નામ રીતેશ માછી.